સવાલ નંબર એક, માણસના કેટલા દાંત બે વખત ઉગે છે? એ દસ દાંત, બી પંદર દાંત, સી વીસ દાંત, ડી અઠ્યાવીસ દાંત. સાચો જવાબ છે સી વીસ દાંત. સવાલ નંબર બે, ફ્રીજનું પાણી પીવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી પથરી, સી કબજિયાત, ડી સુગર. સાચો જવાબ છે સી કબજિયાત. સવાલ નંબર ત્રણ, કાળું હરણ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? A Rajasthan, B Bihar, C Kerala, D Arunachal Pradesh. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. સવાલ નંબર ચાર, એરોપ્લેનમાં કયું ફળ લઈ જઈ શકાતું નથી? એ પપૈયા, બી કેરી, સી નારિયેળ, ડી કેળા. સાચો જવાબ છે સી નારિયેળ. સવાલ નંબર પાંચ, હરિદ્વાર કઈ નદીના કિનારે આવેલું છે? એ ચંબલ નદી, બી યમુના નદી, સી ગંગા નદી, ડી કૃષ્ણા નદી. સાચો જવાબ છે સી ગંગા નદી. સવાલ નંબર છ, ભારત દેશમાં કુલ કેટલા જિલ્લા છે? એ પાંચસો નેવું જિલ્લા, બી સાતસો પાંચ જિલ્લા, સી સાતસો છવ્વીસ જિલ્લા, ડી આઠસો જિલ્લા. સાચો જવાબ છે સી સાતસો છવ્વીસ જિલ્લા. સવાલ નંબર સાત, ભારતમાં કયું ફળ સૌથી વધુ ખવાય છે? એ સફરજન, બી પપૈયા, સી કેરી, ડી કેળા. સાચો જવાબ છે સી કેરી. સવાલ નંબર આઠ, રાહુલ ગાંધી કઈ જાતિના છે? એ પટેલ, બી બ્રાહ્મણ, સી ચમાર, ડી મોચી. સાચો જવાબ છે બી બ્રાહ્મણ. દોસ્તો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.